ભાઈ, ડેઈલીના કેટલા ઓર્ડર આવે છે? તમે કઈ નકરી બાંધણી જ બતાવો છો રીલ્સમાં.
દરરોજનો સ્ટોક એટલો આવે. ગજી સિલ્કની જે આ પ્રીમિયમ બાંધણી આપણે જે લગડી પટ્ટાની અંદર બતાવીએ છીએ ને, અને ગુજરાતીના ઘરે પ્રસંગ હોય ને બાંધણી વગર ખોટું છે. આ સિંગલ દાણાની બાંધણીનું જે કલેક્શન અને પહેલેથી આપણે જે સેટ કરેલો ચૌદસો રૂપિયાનો જે દાણો હતો ને એ દિવાળી સુધીનો રેટ હતો ને દિવાળી સુધી જે ચેન્જ થવાનો જે ભાવ હતો એ ફક્ત ને ફક્ત હજી સોળસો રૂપિયા એકદમ ઓફર રેટમાં મૂક્યો છે. બાકી આનો રેગ્યુલર રેટ જોવો ને તો ઓગણીસોથી લઈને બાવીસો રૂપિયા માર્કેટમાં જે મળે ને એ પ્રીમિયમ ક્વોલિટીનું ગજી સિલ્કનું કપડું લગડી પટ્ટાવાળો આ જે આપણો સિંગલ દાણો જે મળે છે તમને ગજી સિલ્કની અંદર એ ફક્ત ને ફક્ત સોળસો રૂપિયા રેટની અંદર તમે આ ઘર બેઠા સિંગલ પીસ મંગાવી શકો છો. અને સાડીના કલર આવ્યા છે તો ભાઈ કલર બતાવી દો, જોરદાર કલર કોમ્બિનેશન અને સાડીમાં કંઈ ઘટવાનું નથી. ફક્ત સોળસો રૂપિયા રેટ છે. ખાસ ધ્યાનથી જોજો, દિવાળી સુધીની ઓફરમાં ચૌદસો રૂપિયા જે રેટ હતો એ અત્યારે સોળસો ફેરવો છે, પણ હજી ઓફર રેટ જ છે. બાકી આ પ્રીમિયમ ગજીનું કપડું તમે માર્કેટ લેવા જાઓ ને એટલે ઓગણીસોથી લઈને બાવીસોનો રેટ આવે છે. અને તમારે હવે સિંગલ પીસે ઘર બેઠા જોઈએ છે તો વોટ્સઅપ નંબર અમારા બંને આપેલા છે, આની ઉપર આ બધા કલરના ફોટા મંગાવીને તમે સિલેક્શન કરજો અને એકદમ રિઝનેબલ રેટ છે તો લેવાનું ભૂલાય નહીં. અને અમારો શોરૂમ shyamdham ચોક, Nana varachha, Surat, ત્યાં આવીને આ કલેક્શન લઈ શકો છો.